નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 31 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2600 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
15, 13, 14, 15, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 32, 33, 34, 33 રૂપિયા, 15 33, 15 33 માં જાય લગોભાઈ સર્વોત્તમ 1300, 1300.
ભાઈ નવી તુવેરે 1533 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીની તુવેરે. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ, 1533 રૂપિયા ભાવ. જુઓ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1533 ભાવ આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ 1509 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1509 ભાવ થઈ ગયો આનો ભાઈ. તુવેરની ક્વોલિટી સારી છે ભાઈ, 1509 ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1505 રૂપિયા ભાવ થયો. નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે. 1505 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, 1505 ભાવ. જોઈ લો ભાઈ. ભાઈ નવી તુવેરે 1510 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, જોઈ લો બધા દાણા જોવો તુવેરના. બાકી તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1510 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1510 ભાવ. ભાઈ નવી તુવેરે 1504 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો દાણે. 1504 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, 1504 ભાવ. જો ભાઈ નવી તુવેરે 1513 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો દાણા તુવેરના, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1513 ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, 1513 ભાવ. ભાઈ નવી તુવેરે 1519 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક સરખો દાણો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ઊંકી તુવેર. 1519 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો, સુપર ક્વોલિટી, 1519 ભાવ. જોવો ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ 1509 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, દાણે પણ સારી છે. 1509 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, 1509 ભાવ.
ભાઈ નવી તુવેરે 1493 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1493 ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જુઓ ક્વોલિટી, 1493 ભાવ. ભાઈ નવી તુવેરે 1492 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે. 1492 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, 1492 ભાવ. ભાઈ નવી તુવેરે 1450 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, હવે એ 1450 ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી, 1450 ભાવ. ભાઈ નવી તુવેરે 1490 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણા પણ. 1490 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જો.